થરાદ શહેરમાં ઉનાળાની આકરી ગરમીને ધ્યાનમાં રાખીને Lions Club of Tharad City દ્વારા ઠંડી છાશ વિતરણ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. 40 ડિગ્રી જેટલી કાળઝાળ ગરમીમાં લોકોને રાહત મળે તે હેતુથી આગામી 15 દિવસ સુધી શહેરના અલગ અલગ વિસ્તારોમાં આ કેમ્પ ચલાવવામાં આવશે. આ સેવાકીય કાર્યના શુભારંભ પ્રસંગે Lions Club of Tharad City છે, જ્યારે પાણીની સેવા આદેશ પરિવાર તરફથી પૂરી પાડવામાં આવી રહી છે. આમ એક જ સ્થળે ગરમીથી બચવા માટે છાંયડો, ઠંડુ પાણી અને છાશની વ્યવસ્થા કરવામાં આવી છે. લાયન્સ ક્લબનો હેતુ આગામી 15 દિવસ સુધી થરાદના જુદા જુદા વિસ્તારોમાં છાશનું વિતરણ કરીને લોકોને લૂ અને ગરમીથી રાહત આપવાનો છે. આ પ્રસંગે બનાસકાંઠા જિલ્લા ભાજપ મહામંત્રી કનુભાઈ વ્યાસ પણ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા.
થરાદ મુકામે લાયન્સ ક્લબ દ્વારા છાશ વિતરણ કેન્દ્રનો ખૂબ જ સરસ કાર્યક્રમ કરવામાં આવ્યો છે. 15 દિવસ આ કાર્યક્રમ ચાલશે અને આ ગરમીમાં લોકોને છાશ મળે, ઠંડુ પાણી મળે અને ઊભા રહેવાની અને બેસવાની છાંયડાની વ્યવસ્થા થાય એના માટે લાયન્સ ક્લબના તમામ સભ્યો જબરજસ્ત મહેનત કરી રહ્યા છે. હું ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું. તમામ ટીમને ખૂબ અભિનંદન આપું છું.
જય લાયનવાદ. વીરપુર નગરમાં, વાવ થરાદ જિલ્લામાં જ્યારે આપણે છેવાડાના ગામ આવેલા છે, ગરમીએ એનો પ્રકોપ ચાલુ કરી દીધો છે, ત્યારે સેવાકીય સંસ્થાઓ, માન્ય દાતાશ્રીઓ સેવાની જે હરણફાળ ભરી રહ્યા છે, એની અંદર થરાદની અંદર થરાદ ચાર રસ્તા ઉપર જ્યારે આખા તાલુકાની જિલ્લાની પબ્લિક અહીંથી ક્યાંય જવું હોય તો અહીં ઊભી રહેતી હોય છે, તો છોયડા માટેની કોઈ વ્યવસ્થા નથી. ત્યારે દાતાના સહકારથી અમારા ઉત્સાહી પ્રમુખ શ્રી વસરામભાઈની આગેવાનીમાં એમની ટીમ સાથે અહીં છોયડાનું આયોજન કર્યું છે અને આજથી છાશ વિતરણ 15 દિવસ સુધી સતત ચાલશે. ફ્રી ઓફ છાશ વિતરણ. આવી ગરમીની અંદર કોઈ પણ લોકોને પાણીની તકલીફ ના પડે, ગરમી વધુ થાય નહીં, લૂ લાગે નહીં, એના માટે છાશ વિતરણનો કાર્યક્રમ Lions Club of Tharad City દ્વારા કરવામાં આવ્યો છે. એમાં જે જે લોકો દાતાઓએ સહકાર આપ્યો છે એનો અમે લાયન્સ ક્લબ વતી આભાર વ્યક્ત કરીએ છીએ. અને લાયન્સ સંસ્થા છેલ્લા 15 વર્ષથી થરાદ નગરમાં, થરાદ તાલુકામાં સેવાકીય પ્રવૃત્તિ કરી રહી છે અને જ્યારે જ્યારે સેવાની જરૂર પડે ત્યારે લાયન્સ ક્લબ હાજર છે. અમારા લાયન્સ ક્લબના મુખ્ય આગેવાન એવા ડૉક્ટર હિતેશભાઈ પ્રજાપતિ, હેતલભાઈ સોની, પીરાભાઈ નજાર, ડૉક્ટર પ્રવીણસિંહ ચૌહાણ તેમજ તલાટી સાહેબ કીર્તિભાઈ આચાર્ય વગેરે અમારા બધા સાથીઓ સાથે મળીને જ્યારે જ્યારે ગમે એવી પરિસ્થિતિ હોય, પૂર હોય, કોરોના હોય, એની અંદર સેવા માટે બધા તત્પર છે અને જાહેર જીવનની નિસ્વાર્થ ભાવે સેવા કરી રહ્યા છે. ત્યારે બધાને ખૂબ ખૂબ આવકારું છું, બધાને આભાર વ્યક્ત કરું છું. જય હિન્દ, જય લાયન્સ.